થી જે આપણે જન્મ લીધો છે એ સતીપતિ, પણ એની પાછળ એક બહુ અલગ પ્રકારનો વ્યવહાર છે. આપણા દાદાશ્રી કેસરી કુંવરશ્રી આપણા માટે બહુ મોટું યોગદાન આપીને આપણા સમાજ માટે કરી ગયા છે, પણ લોકોમાં સમજણ નથી. તો કે સતીપતિવાળા તો કે ટિકિટ નહીં કાઢે ને આમ બધું બસમાં મુસાફરી મફતમાં બધું મેળવે છે, એવું નથી. પણ એનો રૂલિંગ વ્યવહાર આપણા સમાજના લોકો જાણતા નથી. આપણે આદિ અનાદિથી જે આપણે જન્મેલા છે, આપણી મૂળ આપણા આદિવાસીઓ એ ભારત દેશના માલિક, મૂળ માલિક આપણે આદિવાસી છીએ. પણ જે આપણે મૂળ માલિક છે એ મટીને હવે સરકારે આપણને એક ભાગેડુ તરીકે, આતંકવાદી તરીકે, નક્સલવાદી તરીકે જાહેર કરી દીધા કે ભાઈ, આ લોકો આદિવાસી તો નક્સલવાદી છે. એવું નથી. આપણે મૂળ નિવાસી ક્રાઇટેરિયામાં આપણે આવીએ અને મૂળ આપણે સતીપતિ એક ધર્મની આ એક સંગઠન છે આપણા આદિવાસી લોકોનું. પણ આપણા આદિવાસી લોકો કોઈકને કદાચ કાયદો બતાવીએ કે ભાઈ, આ મારું છે, આ તારું છે, એટલે પેલા લોકો આજુબાજુવાળા ના સમજણ પડે, એ લોકો કેવું માને કે ભાઈ, આ તો સતીપતિવાળા છે. પણ હું તમને દાખલો આપું. હું સતીપતિ સમાજમાં છેલ્લા લગભગ મારા ખ્યાલ પ્રમાણે ચાર પાંચ વખત પૂજ્ય દાદાશ્રીના નિવાસસ્થાને ગયો હતો. ત્યાં લોકો ખૂબ જેને મુશ્કેલી પડે છે. આપણી આ સરકાર આજના કાયદા કેવા હોય કે આપણે નોન જ્યુડિશિયલ કહેવાય, આપણે આદિવાસી એટલે નોન જ્યુડિશિયલ કહેવાય, કુદરતી વ્યવહાર. અને આ જ્યુડિશિયલ વ્યવહાર એટલે કોણ? એ આપણા માટે નથી, આ ઉજળિયાત વર્ગ માટે, OBC છે, તો એ લોકો માટે આ સરકારે છે ને જ્યુડિશિયલ કોર્ટ બનાવેલી. આપણા આદિવાસી માટે રોયલ કોર્ટ કહેવામાં આવે. જે પાંચ માણસો આપણા ગામમાં સરપંચ, પાંચ માણસો ભેગા થાય, પંચ થાય, એમ કહેવાય ને, પંચ એ પરમેશ્વર છે, તો આપણે એનું માની લેતા. પણ આ લોકોએ કોર્ટ એવી બનાવી કે આપણને જ્યુડિશિયલમાં આપણને હિન્દુ હિન્દુ કરીને છે ને આપણે બધા હિન્દુ થઈ ગયા. હકીકતમાં આપણે હિન્દુ છે જ નહીં. હિન્દુ કોણ છે? તો કે સપ્તસિંધુ નદી કિનારે આવીને વસેલા આ લોકો હિન્દુ છે, આપણા દેશમાં આવીને વસ્યા એ. આપણે તો હિન્દુ કહેવાનો કોઈ મતલબ નહીં મળે, આપણે કોઈ ધર્મ નહીં મળે, કોઈ કશું છે જ નહીં. આજે પણ આ લોકો ભારત સરકારના આપણી જે સરકાર હમણાં ચાલે છે એ લોકો બી સ્વીકારે છે કે ભાઈ, અમે હિન્દુ આમાં વ્યાખ્યામાં આવતા જ નથી. છતાં છે ને આપણને હિન્દુ બનાવી દીધેલા. દરેક વિદ્યાર્થીના સર્ટિફિકેટની અંદર હિન્દુ કુકણા, હિન્દુ ધોડિયા. હવે આ આપણે હિન્દુ થઈ ગયેલા છે એટલે હિન્દુની વ્યાખ્યામાં આપણે આવી જઈએ, પણ ખરેખર આપણે હિન્દુ છે જ નહીં. અને એ તકલીફો આપણને ખૂબ પડે છે. હજુ પણ પૂજ્ય દાદાશ્રીના જે વ્યાખ્યાનો છે, એમણે જે કહ્યું છે અને એમની જે લડત છે અને ડોક્યુમેન્ટરી જે વ્યવહાર છે, એ વ્યવહારનો થોડો અભ્યાસ કરો ને સમજણ પડે ને તો તમને એવું લાગે કે ચાલ, આ સત્ય છે. જે સત્ય છે એ વસ્તુને આપણે નથી, જૂઠું હોય એને આપણે છે ને ચલાવી રહ્યા છીએ. એટલે એવું નહીં માનતા કે આ સતીપતિ સમાજ છે, આ બોર્ડ મારેલો છે એટલે કે પ્રકાશભાઈ જ છે, આપણે બધા સતીપતિ જ છે. પણ એની વ્યાખ્યામાં એમની સમજણ નહીં મળે એટલે આપણે છે ને, હું તમને દાખલો આપું. મારી પાસે બેંકે કોર્ટમાં કેસ કરેલો, મેં પૈસા લીધેલા. જે તે સમયમાં કોર્ટમાં હું કેસ લડવા ગયો ને મેં વકીલ નહીં કર્યો, હું જાતે લડવા તૈયાર થયો. જજ સાહેબ કહે કે કેમ? એમ કે તમે તમારે વકીલ લાવવો પડશે, નહીં તો કેસ નહીં ચલાવશે. મેં કેમ? મેં કહ્યું કોર્ટમાં જોગવાઈ છે, તમે મેં કહ્યું લખેલું છે કે વકીલ અથવા પોતે કેસ લડી શકે. મેં કહ્યું આ કેસની વિગત હું જાણું છું, મારે શું કામ વકીલને લાવવાનો ને આ પૈસા ખર્ચવાનો ને વકીલને થોડી ખબર છે મેં પૈસા હાના હારું લીધેલા, મેં કેટલા વાપર્યા, કોણે આપ્યા. એટલે જજે મને મારા પેપર ફેંકી દીધા. હું જજને મેં હાઈકોર્ટમાં કેસ દાખલ કર્યો. 15 દિવસની અંદર કેસમાં હાઈકોર્ટે હુકમ કર્યો જજને કે આ માણસ જે આવે છે ને એના પેપર લઈ લો. હું દરવાજામાં જેવો ગયો ને મને કે જજ સાહેબ આવો આવો મોહનભાઈ આવો, એમ કે મારા કેસ પેપર લઈ લીધા. મને કે તને ઇંગ્લિશમાં આવડે છે કેસ ચલાવવામાં? મારે ઇંગ્લિશની શું જરૂર છે, હું તો જાતનો હિન્દુ કુકણો છું, મારી ભાષામાં મેં કુકણા ભાષામાં બોલું તો તમને નહીં સમજ પડે, તો તમારે બહારથી મંગાવો કુકણા ભાષા સમજી શકે એવા માણસ વકીલ રોકો. તમે કોર્ટ કેસ લઈને બેઠેલા છે ને. આપણે માનું દૂધ એમ કહીને કે આપણી ભાષા દૂધની ભાષા એમ કહીને કે આપણી જે બોલીએ છીએ ને એ ભાષા આપણી દૂધની ભાષા છે. સરકારે આ ભાષા તમે બોલો ને તો એ છે ને તમારે કોર્ટની અંદર છે ને આ માણસો એ છે ને રાખવો પડે માણસ. એટલે આવી રીતે આપણા લોકોને છે ને કોર્ટ જ્યુડિશિયલમાં જઈએ એટલે ધક્કા ખવડાવે, આમ તેમ કરે, પણ જે જાણતા હોય ને તો એ દાદાના જે ડોક્યુમેન્ટ્સ પુરવાર છે ને એ અહીંયા કોર્ટમાં ને હાઈકોર્ટમાં જાઓ, સુપ્રીમ કોર્ટમાં જાઓ ને તો એની ફાઇટ છે ને આપણે 100% સાચા જ છે. પણ આ જ્યુડિશિયલ કોર્ટમાં એક એક કલમો બધી એવી બધી લગાવી દીધી છે કે આ આપણા આદિવાસી સમાજને છે ને બહુ મોટું નુકસાન છે. એટલે હું વિશેષ એની અંદર ડીપમાં નહીં ઉતરું, પણ આપણા પ્રકાશભાઈના આમંત્રણને માન આપીને આપણા ભરતભાઈ, નગીનભાઈ, મુકેશભાઈ અને સતીપતિ સમાજના જે માણસો ભેગા થયા છે, તમે તમારું કામ કરો છો એ રાઈટ જ છે. આજુબાજુ વિસ્તારમાં જે સમજણ નહીં મળે, આજે આ વાત જ નીકળીને આ હમણાં બધા ડ્રોન ફરે છે, એ બધા ડ્રોન છે ને તમને નથી ખબર પડતી. આ તો એમ કે સરકાર એમ કહે આપણને કે આ તો છે ને જગ્યાનું આમ માપણી કરીએ, તેમ માપણી કરીએ, એવું નહીં મળે. આ જગ્યા છે ને વિસ્થાપિત, આપણે બધા વિસ્થાપિત પણ થઈ જશું. એક ટાઈમ આવશે, આપણે નહીં જાગશું ને, અનુસૂચિ 5 રૂઢિ ગ્રામ પ્રથા ના કરશું ને, તો એ હમણાં અહીંથી આપણે ત્યાંથી મોટી લાઈન ટાવરની જવાની, ટાવરની લાઈન જવાની એટલે 10 ગુંઠા જગ્યા જાય. 10 ગુંઠા જગ્યા જાય એટલે આપણે ખેડૂતની તો જમીન વિહોણા થઈ જવાના, આપણી પાસે એટલી કોઈ જમીન નહીં મળે. પણ આપણે વિરોધ કરીએ તો એ લોકો શું કહે છે કે આ તો સેન્ટ્રલ ગવર્મેન્ટની યોજના છે, આ તો ગુજરાત સરકારની યોજના છે. અરે, તમે યોજના કરો એ વાત સાચી છે, પણ તમારી સરકારી જમીનમાં યોજના કરો. આપણા નાના નાના માણસો માંડ 20-25 ગુંઠા કે એકર જગ્યા હોય, એમાં આપણે રળીને આપણું પોતાનું જીવન ગુજારણ કરીએ. એટલે આવનારા દિવસો બહુ કપરા છે, જાગશું તો રહેશો. આ સતીપતિ સમાજને હું એટલું ધન્ય આપું, આ બોર્ડ લગાવેલું છે એટલા માટે નથી કે લોકોને બતાવવા માટે કે આ સતીપતિ સમાજનો બોર્ડ લાગેલો છે. આ બોર્ડથી સરકારને છે ને આને ખબર પડશે કે આ સમાજનો માણસ કોણ છે, ટીસ્કરીમાં છે તો કાં છે, તારી પાસે શું પુરાવા છે, તો આ પુરાવા છે. આ બોર્ડ પર લખી દીધેલું છે. આ બોર્ડ એમને એમ ચિતરીને છે ને નથી લખાતું. એના માટે બી છે ને mint of government, owner of India, Kesarisinh Kunwarsinh એ ભારત દેશના મૂળ માલિક છે અને એના આપણે છે ને પરિવાર છે અને આ પરિવારનું રક્ષણ કરવા માટે આ એક બહુ મહત્ત્વની ભૂમિકા છે. એમને છે ને તમે જોજો, તમને કદાચ આવીને કોઈ ગભરાવશે, પણ આ સતીપતિ સમાજના આ બોર્ડને જોઈને એ લોકો છે ને રિપોર્ટ કરશે. ક્યાં? તો કે ગાંધીનગર રિપોર્ટ કરશે. ગાંધીનગર રિપોર્ટ કરશે ને ત્યાં કહેશે કે ભાઈ, ટીસ્કરીમાં છે પણ ત્રણ ભાઈઓ છે, બોર્ડ લગાવેલો છે, બોર્ડના ફોટા બી પાડી દેશે, પણ એ લોકો તમને કાંઈ નહીં કરશે. કેમ કે આપણો આધારસ્તંભ છે, આપણો હક છે અને એ જરૂરી બી છે. હું નથી એમ કહેતો કે આ બધા બોર્ડ લગાવો, પણ આ સતીપતિ સમાજમાં એના રૂલ્સ રેગ્યુલેશન અને દાદાના જે વિચારો છે એ વિચારોને સમજો. બાકી એવું નથી કે પાઘડી પહેરી લીધી એટલે આપણે બધા છે ને આ સમાજ સાથે જોડાયા, પણ એની આચાર વિચાર અને એ દાદાના જે જીવનમાં, જે આપણા જીવનમાં છે ને જે કનકનસરીનું જે મિન્ટ આપેલું છે, જો આપણે આ બધું બોલીએ છીએ ને મુકેશભાઈ, એ કનકનસરીની કૃપાથી આપણે બોલીએ છીએ. કે આપણે કનકનસરી અનાજ ખાઈએ અને એની વાણી કુદરતી રીતે આપણને આપે છે. એટલે દાદાજીએ વિચાર આપેલો છે કે કનકનસરી આપણું આ એક મિન્ટ છે અને એનાથી જ આ દેહની નો રૂલિંગ ચાલે. આ દેહની બધી જ પ્રકૃતિ આપણે ખાઈએ નહીં અને નહીં ખાઈએ તો કાંઈ નહીં થાય, પણ આપણે ખાતા છે અને આ દેહનો રૂલિંગ ચાલે. એટલે હું તો એમના વિચારો સાથે સમર્થન છું અને જ્યાં જ્યાં મોટા પ્રોગ્રામો થતા હોય ત્યાં હું ઘણી વખત ટાઈમ હોય તો અમે જઈ પણ આવતા છે. એટલે આજે આ પ્રકાશભાઈએ આ સંખ્યા ભલે મોટી ના હોય, અહીંયા તો એવું છે કે બહુ મોટી સંખ્યા ભેગી કરવાથી છે ને દાદાનું જ્ઞાન પીરસવાથી કોઈ એનો મતલબ ન મળે, પણ પાંચ માણસો અહીંયા આવીને જો દાદાના વિચારો જે જાણે તો એ વિચારોથી પાંચ માણસો 25 માણસોને કહે કે નહીં કે ભાઈ, આ ભારત દેશના માલિક કેસરીસિંહ કુંવર છે, એના વિચારો, આ નોન જ્યુડિશિયલ કુદરતી વ્યવહારો એને વિશે સમજવાની જરૂર છે. એટલે આ તબક્કે પ્રકાશભાઈનો અને સતીપતિ સમાજના અહીંયા ઉપસ્થિત ભાઈઓ છે એમનો ખૂબ ખૂબ આભાર. મારું વક્તવ્ય પૂરું કરું.